Good morning all of you. We have learned about all type of communications. એની અંદર ગ્રેપવાઇન કમ્યુનિકેશન્સ છે, બરાબર? તો ગ્રેપવાઇન કમ્યુનિકેશન્સ શું? તો એકબીજા માણસ એકબીજાના કાનમાં કમ્યુનિકેશન કહે, થ્રુ સ્પીક, બોલી બોલીને કમ્યુનિકેશન્સ કહે. મતલબ કોઈ રિટન નહીં, લખીને નહીં, કોઈ બોલીને નહીં, મતલબ ડાયરેક્ટ જ એકબીજાને જે મનમાં જે આવે ને ફટાફટ વેલ્યુએબલ ફીડબેક ફટાફટ આપી દઈએ. અત્યારે એમ થયું કે અહીંયા કંઈક ચેન્જીસ કરવાની જરૂર છે ઓર્ગેનાઇઝેશનની અંદર, તો એ અત્યારે જ કહી દઈએ કે અહીંયા ચેન્જીસ કરી નાખો, બરાબર? તો એ ગ્રેપવાઇન કમ્યુનિકેશન્સ થયું કહેવાય. તો એ કેવું હોય ગ્રેપવાઇન કમ્યુનિકેશન? તો સ્પીડમાં વર્ક કરે, ફીડબેક ફટાફટ આવી જાય, ચેક ઓન ઇમોશન્સ, આપણે એકબીજાના ઇમોશન્સને જાણી શકીએ કારણ કે એક્ઝેક્ટ આપણી સામે જ હોય. લખીને કહે તો એટલી બધી આપણને ખબર ન પડે. ઓકે, એડવાન્ટેજીસ ઓફ કમ્યુનિકેશન્સ, એમની અંદર આપણે speed, valuable feedback, check on emotions and moral boosters જાણીશું આપણે. ઓકે, સ્પીડ એટલે શું? તો એ grapevine communication is the highly rapid, it can be use to send message very quickly. Grapevine communications છે ને, તો મેસેજ એકદમ ક્વિકલી થાય, કારણ કે અત્યારે મારા મગજમાં જે આવ્યું ને ફટાફટ હું બોલી દઉં છું, સામેવાળો વ્યક્તિ એ એડજસ્ટ કરી લે છે, એ કન્ઝર્વ કરી લે છે. ઓકે, વેલ્યુએબલ ફીડબેક એટલે અત્યારે એના મગજમાં જેટલી વસ્તુ આવી બોલે છે તો એને યાદ રહેશે, એ એક વેલ્યુએબલ ફીડબેક છે. The grapevine communication provide the valuable feedback to the management if it is used intelligently. Okay, જેટલું એને ખબર પડતી હશે એ એટલું અત્યારે અત્યારે ફીડબેક આપશે, સર્ચ કરે ને એવું બધું નહીં કહે, બરાબર? કે હું પછી જવાબ આપું, શોધું, આમ તેમને અત્યારે જેને મગજમાં આવ્યું એ બોલી દે છે, બરાબર? તો ચેક ઓન ઇમોશન્સ, એમાં આપણને ઇમોશન્સ તરત ખબર પડી જાય કારણ કે આપણી એક્ઝેક્ટ સામે વ્યક્તિ બેઠો હોય છે. The grapevine communication is an indicator on the employee interest and their work because the grapevine serves the emotional outlet for worker. A worker પાસે જઈને જોવે છે ગ્રેપવાઇન કમ્યુનિકેશન્સમાં એ શું કરે છે, કેટલું કામ કરે છે, એનો ફીડબેક લે છે, એને કામ કેવું લાગ્યું, કઈ જગ્યાએ ચેન્જીસની જરૂર છે. તો એ ગ્રેપવાઇન કમ્યુનિકેશન્સ થયું કે વર્કર જે કામ કરે છે એ એને જ ખબર હશે કે આમાં કઈ જગ્યાએ ચેન્જીસ કરવાના છે, બરાબર? એ જ એના એમ્પ્લોયરને કહેશે કે સર, અહીંયા અહીંયા ચેન્જીસ કરવાની જરૂર છે. હવે એ તો કાંઈ લખીને તો દેવાના નથી, બોલીને જ કહેવાના છે ને. તો it's a one type of grapevine communications. And moral booster. Okay, the grapevine communication can act as a moral booster because it can be used effectively by the management of transmitting good and positive idea. Okay, જેના મગજમાં જે આઈડિયા આવશે, જે પોઝિટિવિટી આવશે, ત્યારે ને ત્યારે કહી દેશે કે અહીંયા જગ્યાએ મારે આ ચેન્જીસની જરૂર છે, અહીંયા મારે આ લઈ આવવાનું છે. તો એ એક મોરલ બૂસ્ટર થયું, બરાબર? કે ફટાફટ અમલીકરણમાં આવશે કીધા ભેગું જ. ઓકે, જેના ફાયદા છે ને ગેરફાયદા તો છે જ. ડિસએડવાન્ટેજીસ ઓફ ગ્રેપવાઇન કમ્યુનિકેશન, એના ભાઈ ગેરફાયદા શું છે? તો કે demerits of grapevine communication are given the diagram below. આ ડાયાગ્રામ મુજબ છે. ઓકે, શું છે? તો કે spread rumors, distort message, affect productivity and lack control. Okay, spread rumors કેવી રીતે spreads rumors? Okay, the grapevine carries a millions of damaging rumors which can create suspicious and tense environment in the company. Okay, આમાં શું થશે ખબર છે? તો કે મને ખબર હશે ને કે આમાં શું શું નવું કંઈક ઉમેરવાની જરૂર છે, એડ કરવાની જરૂર છે, પણ હું કહીશ જ નહીં, ભાઈ આ જગ્યાએ તમે સુધારો. આનું રિટન કમ્યુનિકેશનમાં તો શું હોય કે લખીને તમે જે લોકો દઈ દઈએ, આટલા આટલા જગ્યાએ આટલા આટલા ચેન્જીસ થવા જોઈએ, તે કોઈથી છુપાયેલું ન રહે. જે વ્યક્તિ નવો આવ્યો હોય ને એ વાંચીને એ બધાની હારે હારે કામ કરી શકે અને પોતાની જાતને એક્ટિવ બનાવી શકે. ઓકે, તો distorts message. At the timely detail the message are lost as the subject of filtering by many people. Okay, મેં કોઈ પર્સનને કીધું, બરાબર, કે તમે આ જગ્યાએ નવો ચેન્જીસ લેવા ભાઈને કહી દેજે, મતલબ તમારે વર્કરને, એમ્પ્લોયને બધાને કહી દેજો, પણ એ એને કહેશે જ નહીં એ ચેન્જીસ કરવાનો છે. મેં પંદરસો યુનિટ પ્રોડ્યુસ કરવાનું કીધું હોય તો એ કહેશે જ નહીં ત્યાં જઈને. પહેલાં આપણે અગિયારસોનું નક્કી કર્યું હતું એ મુજબ એમ જ કહેશે જ અગિયારસો છે, કંઈ કહેશે જ નહીં કે આટલા ચેન્જીસ કર. મતલબ એટલો ટાઈમ વેસ્ટ ગયો, એટલું પ્રોડક્શન વેસ્ટ ગયું આપણું, બરાબર? તો રો મટીરિયલ વધારે જોશે, તો બધી વસ્તુમાં જોશે. It means કે ડિસ્ટોર્સ મેસેજ અહીંયા સુધી પહોંચતો જ નથી કે જે જગ્યાએ જરૂર હોય છે. Affect of productivity. Okay, a grapevine at a time can seriously hamper at the development of productivity of a company. Affect productivity. Okay, affect productivity એટલે શું કહેવાય? તો કે grapevine at a time can seriously hamper the development or productivity of company. Development અને પ્રોડક્ટિવિટી કંપનીમાં એ લોકો ધ્યાન દેતા નથી. ગ્રેપવાઇન એટલે at the time can seriously hamper, A hamper થઈ જાય છે. ડેવલપમેન્ટમાં અને પ્રોડક્ટિવિટીમાં ધ્યાન નથી દેતા એ લોકો, બસ વાતો જ કરે છે. The lack control. The grapevine carries message so quickly that it difficult to control, regulate and flow communication. Control રહેતો નથી. કોઈ વસ્તુ એવી હોય કે ભાઈ આપણે અંદર જ કંપની રાખવાની છે, તો એનો ફ્લો નથી રહેતો, આઉટફ્લો થઈ જાય છે, કારણ કે એકબીજા એકબીજાને કીધા જ રાખે, કીધા જ રાખે છે, બરાબર? તો એ એક લેક ઓફ ફ્લો છે. તો આજે આપણે શું જોયું? તો કે એડવાન્ટેજીસ કયા કયા હતા?
તો કે speed, valuable feedback, check of emotions, moral boosters, બરાબર. ગ્રેપવાઇનથી ગેરફાયદા શું? તો કે સ્પ્રેડ રૂમર્સ, અફવા વધારે ફેલાય છે. પછી ડિસ્ટોર્ટ્સ મેસેજ, મેસેજ જે જગ્યાએ પહોંચવો જોઈએ એની જગ્યાએ બીજે પહોંચે છે, બરાબર. અફેક્ટ ઓન પ્રોડક્ટિવિટીમાં ઘણો હાર્મફુલ થાય છે. પ્રોડક્ટિવિટી જોઈએ એટલી બનતી નથી, કારણ કે લોકો વાતો જ કરે છે, લેક ઓફ કંટ્રોલ રહેતો નથી, બરાબર. તો આ છે ગ્રેપવાઇન કમ્યુનિકેશન્સ, ઇઝીમાં ઇઝી ટોપિક છે. ઓકે, આના પછી એક છે ને કોંગ્લામેન્ટલ કમ્યુનિકેશન્સ આવશે. એ કમ્યુનિકેશનમાં એ રીતે છે કોંગ્લોમેન્ટલ કમ્યુનિકેશનની અંદર કે એક લાઇનમાં એ લોકો વર્ક કરશે, એક ચેઇન બનાવશે કે પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ છે, બરાબર, તો એ માલ ક્યાંથી લેશે? પ્રોડક્શન કરવું હોય તો તો કે સૌથી પહેલાં એ ડિપેન્ડ થશે રો મટીરિયલ ઉપર. રો મટીરિયલ ઉપરથી ડિપેન્ડ થઈને એ જશે યુનિટ કેટલા પરચેસ કરવા, પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં જશે. ત્યાંથી પછી એને માર્કેટ કરવું પડશે પ્રોડક્ટને, તો માર્કેટિંગ ડિપાર્ટમેન્ટમાં જશે. ત્યાંથી માર્કેટિંગ કર્યા પછી નવા નવા ઓર્ડર લઈ આવશે એ લોકો, તો સેલ્સ ડિપાર્ટમેન્ટ પાસે જશે, બરાબર. ત્યાંથી પછી સેલ્સ ડિપાર્ટમેન્ટવાળા વેચવા બેસશે, પછી ત્યાંથી પરચેસ ડિપાર્ટમેન્ટ આવશે. તો આવી રીતે એક લાઇનમાં અને એક ચેઇનમાં વર્ક કરે છે કોંગ્લામેન્ટલ મેનેજમેન્ટ, બરાબર. એટલે શું કોંગ્લામેન્ટલ મેનેજમેન્ટ? કે એક ચેઇનમાં વર્ક કરે છે, આડાઅવળા જાતા નથી. હવે એના ફાયદા શું થશે? કે કોંગ્લામેન્ટલ મેનેજમેન્ટવાળાને એક ચેઇનમાં વર્ક કરે છે ને, એમાં કોઈ જાતની મિસઅન્ડરસ્ટેન્ડિંગ નહીં થાય, મિસ ઇન્ટરપ્રિટેશન નહીં થાય, કોઈ જાતનું મિસગાઈડ નહીં થાય, પ્રોપર વર્ક થશે, પ્રોપર ચેનલથી થશે અને બધા સંપીને વર્ક કરશે, કારણ કે એકબીજા એક પછી એક ઉપર ડિપેન્ડન્ટ છે કોંગ્લામેન્ટલની અંદર. કારણ કે માર્કેટિંગવાળો છે એને સેલ્સવાળાની જરૂર પડવાની છે, એને પરચેસ ડિપાર્ટમેન્ટની જરૂર પડવાની છે, એને બધા જની જરૂર પડવાની છે, બરાબર. એક નાનો ટોપિક છે એટલે લઈ લઉં છું આની સાથે સાથે કે કોંગ્લામેન્ટલવાળા એક ચેઇનમાં ચલાવે છે એટલે એ લોકોના આ બધા ફાયદા છે. પણ ગેરફાયદા શું થશે કોંગ્લામેન્ટલ મેનેજમેન્ટમાં? તો કે ટાઈમ કન્ઝ્યુમિંગ વધારે થશે, ટાઈમ ખાઈ જશે કે ભાઈ એક પછી એક પછી એક આગળ જે મેલ પાસ કરાવવા, પ્રોડક્ટ પાસ કરાવવા, પ્રોડક્શન યુનિટ ટાઈમે પ્રોડ્યુસ કરવા, એ પ્રોડ્યુસ કર્યા પછી પાછું એને પરમિશન લેવાની કે આટલા વેચી આવું ને આટલાનું માર્કેટિંગ કરવું ને આ તે, તો એક ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ થઈ ગઈ, બરાબર. એકબીજા એકબાને પૂછીને કામ કરવાનું, એક લેન્ધી પ્રોસેસ થઈ કહેવાય, બરાબર. અને જ્યાં સુધી ઓલો આન્સર ન આપે મેલમાં રિપ્લાય, ત્યાં સુધી એને વેઇટ કરવો પડે. તો એ રીતે એના એક ડ્રોબેક્સ છે એ બધા. ફાયદા શું છે? તો કે ઘણા જ ફાયદા છે. એ ચેઇનમાં વર્ક કરે છે, બધા નીચેથી કામ નીકળીને જાય છે એટલે પરફેક્ટ બનીને કામ જશે, અડધું ચડતું બાકી રહીને નહીં જાય. બેથી ચાર વાર તો વેરીફાઈ થશે એવી એક જ વસ્તુ કે કેટલું પ્રોડક્શન છે, આટલું થાય છે કે નથી થતી, એ કઈ જગ્યાએ ખામી રહી છે, પબ્લિકને પૂછો, કસ્ટમરનું રિવ્યૂ જાણો, એને ગમે છે કે નથી ગમતું, નથી ગમતું તો શું કામ નથી ગમતું, ક્યાં એને ખામી લાગે છે અને ગમે છે તો શું ફાયદા છે આપણા, તો આપણને એને શું ગમે તે મુજબ આપણે પ્રાઇસ વધારી શકીએ. મતલબ એક ચેઇનમાં થાય ને તો એક વસ્તુ એક એક પરફેક્ટ ડિસિઝન થઈને થાય છે. તો આ કોંગ્લામેન્ટલ મેનેજમેન્ટ થયું, બરાબર? અને આ ગ્રેપવાઇન કમ્યુનિકેશન. કોંગ્લામેન્ટલમાં શું ચેઇનમાં ચાલે છે, ગ્રેપવાઇનમાં આડા અવળું ગમે ત્યાં ચાલે, બરાબર? જેમ ફાવે એમ બોલે ને મતલબ વાતો જ કરે, અફવાઓ ફેલાવે, રૂમર્સ ફેલાવે. નવરા વ્યક્તિ હોય ને એ ગ્રેપવાઇન કમ્યુનિકેશન સાવ નાના કારખાનાવાળા આ લોકો અપનાવે ગ્રેપવાઇન. બાકી કોંગ્લામેન્ટલ છે બહુ મોટી કંપનીવાળા અપનાવે, બરાબર? કે જે ચેઇનમાં કામ કરતા હોય એકબીજા એકબીજા એકબીજા. ઓકે, તો આ સાથે આપણે ફર્સ્ટ ચેપ્ટર પૂરું કર્યું, ગ્રેપવાઇન, કોંગ્લામેન્ટલ, બીજા type of communication, upward, downward, બરાબર? એ આપણે પૂરું કર્યું. Okay, thank you.